એટલે સડકો મળી છે ને અહીંયા તાજી રોટલી, પછી અહીંયા મળ્યું છે સુરમું ખાવા. તો હાલો સોળવા મળીએ આપણે. પડી ગયું ને આઠ હાથ કયો બધા લાડવા થઈ ગયા હતા દોસ્તો. હાલ તો બધા થઈ ગયા છે તાર, તો હવે જવા માટે. તો હવે નામ નથી બધા વિડીયો. યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આપણે અત્યારે અત્યારમાં ભેંસ દોઈ, બ્રશ કરીને, ચા પીને નીકળી ગયા છીએ ધારમાં જવા માટે, કારણ કે હા જઈ ગયા ગણપતિ દાદા બેહાડે ના ને ના ગયા ને એટલે હવે વિડીયો ન ચડાવી તો વિડીયો અત્યારે ચડાવવા જાઉં છું ધારમાંથી. તો વિડીયોમાં બન્યા રહેજો. અને ફાઇનલી દોસ્તો, આપણે પૂગી જઈએ ધારમાંથી વિડીયો ચડાવવા માટે. તો આપણે અત્યારે વિડીયો ચડાવવાનું ચાલુ કરી દીધું છે અને પછી વિડીયો ઉતારવા રહું છું, કારણ કે હા ઠેકડા મારવામાંથી ઉછાન આવ્યા અને એટલે આજે વિડીયો ન ચડાવી શકો, નકર તો સાંજે ચડાવી દો. પણ આ ઠેકડા મારવામાંથી ઉછાન આવ્યો એટલે આજ સાંજે બસ બહુ નક્કી નહીં વિડીયો ચડાવવાનું કેવા થાય એમ, કારણ કે આજ સાંજે પાછું ગણપતી દાદા જવાનું છે, કારણ કે ગણપતિ દાદા મારા મામાના બેહાડે, એ તો વિડીયો આવી જ જાય એનો. હાલો દોસ્તો, જસુખભાઈ જાય છે વીજપડી બધું લેવા, કારણ કે આજ અમારે બનાવવાના છે લાડવા ગણપતિ દાદાના. તો ગણપતિ દાદાને જવાનું કરવા જવાનું છે. ગણપતિ દાદા મારા મામાને એને બેહાડે ને નાઈને ઘરે. તો અત્યારે તમે જાય છીએ દવા છાંટવા, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કોમેન્ટ શેર કરતા રહેજો, કારણ કે મને મજા આવે યાર. તો અત્યારે અમે જઈએ છીએ દવા છાંટવા દાડીએ. તો હાલો દોસ્તો, આજ ગણપતિ દાદાને લાડવો બનાવવાનો છે. તો જસભાઈ લઈ ગયો છે બધો સામાન લેવા, અને અહીંયા આ બધું ગણપતિ દાદાને લાડવો બનાવવાનો છે ને એટલે આ બધું તાર થાય છે, ઘર બહાર ને એવું બધું થાય છે. કારણ કે તમારે પદુડો એક તરફ વિડીયોમાં આવું, વિડીયોમાં આવું એમ કરે. શું છે? બોલ લે વિડીયોમાં. બીજું બસ બીજું કંઈ આવડતું જ નહીં કા? હા, એટલું જ આવડે ખાલી. તો હાલ તો અત્યારે તમે જઈ છીએ દવા છાંટવા. તો ભાજી અમારે જીયાભાઈ ટેપ મેક દે, મેડલ લઈ ગયા ને એટલું તો મેક દે કે પછી મેક દે. અને જીયાભાઈ તો અહીંયા ટેપ મેક્યું, દવા દવા એમ ટેપ પડ્યું અહીંયા, તો એમ ટેપ ના પડ્યું હે. તો હવે એમ ભજી બે ભાઈ તાર થઈ ગયો કેટલા? એ તાર થઈ ગયેલો હે. તો હવે ધીમે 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 ભાજી દવા છાંટવા. હાલો દોસ્તો, એમ જઈ ભાઈ નીકળી ગયા છીએ દવા છાંટવા માટે, લોકો લેવા ખાવા. તો bye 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 bye. હાલો.
Bye bye. હાલો દોસ્તો, હવે અમે આવી ગયા છીએ દવા છાંટવા. તો હવે કાંઈ કાંઈ દવા છાંટવા મળી, કારણ કે ખાંડના પાછા લાડવા બનાવવાના, તો અત્યારે કાંઈ કાંઈ દવા છાંટી દઈ, કાંઈ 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 કામ પૂરું થઈ જાય એમ. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, અમે દવા છાંટીને વી આવ્યા છીએ ને આઠ આઠ પગ છાંટીને વી આવ્યા છીએ. અને અહીંયા આવ્યા ને ત્યાં ગણપતિ દાદાને લાડવાની તૈયારી કરવા માંડેલા છે. અમારા ભાઈ છે કે તે મોરસ કાંડે છે. હું ભાઈ બોલ. ગણપતિ દાદાને લાડવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અત્યારે દીની 3 વાગે. તો લાડવા બનાવવા મળી ને અમે બે ભાઈ દવા છાંટીને આવ્યા, તો અમે બે ભાઈ નાઈ નાખી પહેલાં ને મારા ભાઈ તો નાવા આવી ગયેલા છે. તો રોટલી બોટલી બધી બનવા મળ્યું છે ને રોટલી સડવા મળી છે ને અહીંયા તાજી રોટલી ને પછી અહીંયા મળ્યું છે સુરમું ખાવા. તો લાડવાની ફૂલ તૈયારી. મારા ભાઈ Mehanat કરે એટલે એમાં કાંઈ ન ઘટે. તો
ગણપત દાદાના લાડુ બનાવવાના છે, લાડુ.
દોસ્તો, આપણે હવે નાહી ધોઈને થઈ ગયા છીએ એકદમ ફ્રેશ, દવા છાંટીને આવ્યા હતી. અને હવે આપણે બે ગયા સુરમું સોળવા. તો મારા ભાઈ સળે ને તો હવે મારો વારો આવી ગયો, કારણ કે હું અત્યાર સુધી નાતો ને એવું કરતો હતો કે હવે અત્યારે એને પોરો મળશે ને મારે સોળવાનું થાય. તો હાલો સોળવા મળીએ આપણે.
મારે કુદરો વિડીયો ઉતારતો હતો, એના દાંત કાઢતા વિડીયો ઉતારે. અરે દીના મન કે ઘરઘંડા મંડાણા રાસ લેવા.
એમ કે
એ ટીવીનો રાસ ચાલુ થઈ ગયો ઘરઘંડાનો.
પડી ગઈ વાત આઠ હતી. રેકોર્ડિંગ કેવા થાય આપણે લાલ ટપનું છે એ દબો પીવા.
મને પકડતા આવડે. દાદા મોયા.
ગણપતિ દાદા મોરિયા.
ગણપતિ દાદા મોયા.
હા, રોટલી લો. તો હાલો દોસ્તો, લાડવા થઈ ગયા છે તાર, વળીને જવું. તો બધા લાડવા થઈ ગયા તાર, એકદમ રેડી. તો હવે જવાનું કરવા જવાના ગણપતિ બે આડા ના. તો હવે 7 વાગે અમે એટલે નીકળી જવું, બધે મહેમાનને બધા આવી જાય પછી. તો આ બધી વિડીયોમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, અમે બધા મહેમાન થઈ ગયા હતા. તો મહેમાન આવી ગયા એટલે લાલ રિઝલ્ટ આવે. તો બધા થઈ ગયા છે તાર. તો હવે જવા માટે, તો હવે અમે નીકળી જઈએ ગણપતિ દાદા જવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે ગણપતિ દાદાને લાડવા જવા જવાના. તો જય મા મમ્મી કરે.
હાલો દોસ્તો, અમારા મમ્મીને ગણપતિ બેહાડ્યા હતો ને આવી પગી જશે. હાથ બાથ ને એવું બધું કરી લીધું છે ને અત્યારે બધા બેઠા છે ને ભજન. હાલો દોસ્તો, જમી કરીને હવે અમે પાછા જઈએ છીએ ગણપતિ, કારણ કે રાત ગરબાને એવું રાખેલે તો પાછા જઈએ છીએ બધા. અને મહેમાન જોવા જાય ફોન કુમડે દો દો હું દો મહેમાન કોણ બનેગા કરોડપતિ જોવે છે મહેમાન?
તો એ કંઈક છે.
ના ના, એને એવો કઈ કલાકારનું જોવે છે હો મહેમાન.
કરોડપતિ નથી.
તો હાલો દોસ્તો, અમે પાછા પગી જશે ગણપતિ દાદા બેહાડાના. તો હવે અમે જઈએ અંદર. દોસ્તો, અમને મારા મામાને કેટલા વીએ છીએ પાછા ને હવે હોઈ ગયા છીએ. તો હવે આજના બ્લોગમાં બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરતા રહેજો. પાછા મળીએ કાલ નવા બ્લોગમાં. તબ તક.